ભગતસિંહ ની પુણ્યતિથિ નિમિત્તે આવેલ શહીદ ભગતસિંહની પ્રતિમાને અર્પણ કરવામાં આવી હતી શહીદ ભગતસિંહ ભારતીય સ્વાતંત્ર્ય સંગ્રામના એક મહાન હતા જન્મ સપ્ટેમ્બર રોજ સપ્ટેમ્બરના લાયલપુર પાકિસ્તાન જિલ્લામાં થયો હતો તેઓ નાના વયથી જ બ્રિટિશ શાસન વિરુદ્ધ બળવો કરવાની પ્રેરણા લઈને સ્વાતંત્ર્ય સંગ્રામમાં જોડાયા હતા ભગતસિંહ હિન્દુસ્તાન સોશિયલિસ્ટ રિપબ્લિકન એસોસિયેશન એચએસઆર સભ્ય હતા ઓગણીસો અઠ્યાવીસમાં લાલા લજપતરાય પર કરાયેલા લાઠી ચાર્જના બદલામાં તેમણે હત્યા કરી હતી દિલ્હીમાં એસેમ્બલી હોલમાં બોમ્બ ફેંકીને ઇન્કલાબિંદાબાદના નારા લગાવ્યા તેમના સાથીઓ રાજગુરુ અને સુખદેવને ત્રેવીસ માર્ચ ઓગણીસો એકત્રીસના રોજ બ્રિટિશ શાસન દ્વારા ફાંસી દેવામાં આવી આજે પણ તેઓ યુવા માટે દેશભક્તિ અને શૌર્યનું પ્રતિક છે તેમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહીદ ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ નગર સેવકો અને કાર્યકર્તાઓ સાથે વિભક્ત નેતા ઉપસ્થિત રહ્યા હતા આજે શહીદ દિવસ વીર ભગતસિંહ સુખદેવ રાજગુરુ આજે આપણા દેશમાં યાદ કરીએ છીએ એમને નમન કરીએ છીએ આ દેશની આઝાદીમાં આ યુવાન ક્રાંતિકારી નેતાઓએ પોતાના જીવની ચિંતા કર્યા વગર ફાંસી પર લટકી ગયા આ દેશને આઝાદી અપાવવા માટે આપણે કલ્પના પણ ના કરી શકીએ એ સમયે જ્યારે અંગ્રેજોનું રાજ હતું અને દેશને જ્યારે આખો ગુલામ બનાવ્યો હતો ત્યારે મહાત્મા ગાંધીના નેતૃત્વમાં આ દેશમાં એક આઝાદીની ચળવળ શરૂ થઈ જેમાં જ્યારે લાલા લજપતરાયની ઉપર જ્યારે હુમલો થાય છે એવા સમયે આ યુવાન ક્રાંતિકારીઓનો પણ અંદરનો આત્મા જાગી જાય છે અને આ બધા આઝાદીની લડાઈમાં જોડાય છે કોંગ્રેસ પરિવાર દ્વારા આજે જૂના ન્યાય મંદિર ખાતે જે વીર ભગતસિંહની પ્રતિમા છે ત્યાં એમને પુષ્પાંજલિ કરીને સતસદ નમન કર્યા છે અને ખાસ કરીને જે આપણા યુવાનો છે એમને એક સંદેશો પણ આપવા માંગીએ છીએ કે આ દેશનો સાચો ઇતિહાસ આપણે જાણવાની જરૂર છે અને આ ક્રાંતિકારી નેતાઓ જે તે સમયે મહાત્મા ગાંધી પંડિત જવાહરલાલ નહેરુ એમના વિચારો સાથે જોડાયેલા હતા અને અંગ્રેજોની જેલમાં રહ્યા અંગ્રેજોએ જે ફાંસી ચઢાઈ એ ફાંસી પર લટકી ગયા આ દેશને આઝાદી આપવા માટે આજે એમને યાદ કરીને સતસત નમન કરીએ છીએ પણ દુઃખની વાત એ છે કે આજે શહીદ દિવસ અને વડોદરા શહેરમાં તમે જુઓ દિવસે દિવસે જ્યારે ગુનાઓ વધતા જાય છે હમણાં હાલમાં જ હિટ એન્ડ ડન કેસમાં સાત આઠ જણા ને એક નશાખોર યુવાને જે ગાડીની ટક્કર મારી સાત લોકો આજે પણ દવાખાનામાં ઇન્જર્ડ છે અને એક મહિલાનું મૃત્યુ થઈ ગયું સ્થળ પર તે છતાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સત્તાના નશામાં ભાન પણ ભૂલ્યા છે અને માનવતા ભૂલ્યા છે કે આજે અહીંયા જ શહીદ ભગતસિંહની પ્રતિમાની પાછળ ગલીમાં ભજીયા પાર્ટી કરી રહ્યા છે અરે તમે શહેરની ઉજવણી કરો છો તમને શરમ આવી જોઈએ આ વડોદરા શહેરમાં ગુનાઓ વધતા જઈ રહ્યા છે

એમને શરમ આવી જોઈએ કે તમે આજના દિવસે વડોદરા શહેરમાં જ્યારે ગુનાઓ વધતા જાય છે લોકો મરી રહ્યા છે એક્સિડન્ટ થઈ રહ્યા છે ત્યારે તમે અહીંયા ભજીયા પાર્ટી કરો છો પણ આ લોકોનો જે સત્તાનો નશો છે એ થોડા દિવસમાં ઉતરશે આ વડોદરાની પ્રજા જાગૃત થઈ રહી છે જેમને સત્તામાં બેસાડ્યા છે એ લોકો આ લોકોને સત્તાથી દૂર પણ કરશે